જય માતાજી મિત્રો, આજે આપણે જુનાગઢ ઉપરકોટ કિલ્લા અંદર ફરવા આવી પહોંચ્યા છે, જે રાજા મહારાજાનો કિલ્લો છે. ત્યાં આપણે કિલ્લો આજે જોઈએ. ચાલો મિત્રો, હવે મહાશિવરાત્રી નજીકમાં જ છે, જે 11 ફેબ્રુઆરીથી કરીને 15 ફેબ્રુઆરી સુધી જે ભવનાથ તળેટીમાં જે મહાદેવજીનું મંદિર છે ત્યાં મહાશિવરાત્રિનો મેળો યોજાશે. તો તમે મિત્રો મહાશિવરાત્રિના મેળામાં કોણ કોણ આવો છો તે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો.
હવે આપણે ટિકિટ બારી આવી છે, ટિકિટ લઈ લઈએ. ચાલો મિત્રો, હવે આપણે ટિકિટ લઈને આવી ગયા છે ઉપરકોટની, જે એક ટિકિટના 100 રૂપિયા છે. ગુજરાત માટે, જુનાગઢ જિલ્લા માટે 50 રૂપિયા અને આઉટ ઓફ કન્ટ્રીમાંથી આવે તો એના માટે 500 રૂપિયા છે. ચાલો હવે આપણે અંદર જઈએ. સાહેબ રાખો ને.
મિત્રો, ઉપરકોટના ગેટમાં એન્ટ્રી કરતાં જ આપણે હનુમાનજી મહારાજની મૂર્તિ અને શ્રી ગણેશજીની મૂર્તિના દર્શન થઈ ગયા. મિત્રો, તમે જે આ કિલ્લો જોઈ રહ્યા છો, જે રાજા મહારાજા વખતનો છે, જે હજારો વર્ષ આ કિલ્લો જૂનો છે, તમે જોઈ શકો છો. મિત્રો, તમે જે કિલ્લાની દીવારો પણ જોઈ શકો છો. હવે આપણે કિલ્લા અંદર આવી પહોંચ્યા છે. તો મિત્રો, કિલ્લા અંદર જતા જ અહીંયા આપણને મા ખોડિયાર માના દર્શન થઈ ગયા છે અને અહીંયા શ્રી રામ ભગવાનના મંદિરની પણ આકૃતિ દોરેલી છે, તમે જોઈ શકો છો. અને મિત્રો, અહીંયા ઉપરકોટ અંદર કિલ્લા અંદર જતા જ અહીંયા ઉપરકોટ પોલીસ ચોકી છે, તમે જોઈ શકો છો. કોઈ પણ અહીંયા તમારે ચોરી થાય કે તમે અહીંયા છેડછાણી કોઈ થાય એના માટે અહીંયા પોલીસ ચોકી રાખવામાં આવેલી છે. મિત્રો, તમે જે આ પથ્થરો જોઈ રહ્યા છો, જે ઉપરકોટ કિલ્લો હતો, જે રાજા મહારાજા વખતનો, ત્યારના આ પથ્થરો છે, તમે જોઈ શકો છો. તેની શિલ્પરેખાઓ અહીંયા પડી છે. મિત્રો, જે આ Uparkot Killo છે, જે ગયા 1-2 વર્ષ આ કિલ્લો જે બંધ હતો, કારણ કે આ કિલ્લા અંદર, ઉપરકોટ કિલ્લા અંદર કામ થઈ રહ્યું હતું. હવે મિત્રો, આપણે અંદર આવી પહોંચ્યા છે. આ તમે જે જોઈ રહ્યા છો, જો અહીંયા લોકો વિસામો ખાય છે, તમે જોઈ શકો છો. હવે મિત્રો, અહીંયા જે સામે એક તોપ પડી છે, તમે જોઈ શકો છો. અને તોપની સામે જુનાગઢ શહેર છે, તમે જોઈ શકો છો. આખે જુનાગઢ શહેર છે અને આ તોપ છે જે રાજા મહારાજા વખતની તોપ છે. આવી તો અહીંયા કેટલી પણ તોપો છે, તમને આ વિડીયોમાં દેખાડશું. આ તમે જે સામે જોઈ રહ્યા છો, જે જુનાગઢ આખું જે શહેર છે અને આ Uparkot Killo છે, જે આખા શહેર કરતાં ઊંચો આ કિલ્લો છે, તમે જોઈ શકો છો. મિત્રો, જુનાગઢ ઉપરકોટ કિલ્લાની ઊંચાઈ લગભગ 20 મીટર જેટલી હતી. અને મિત્રો, આખા ઉપરકોટ કિલ્લા ફરતી 300 ફૂટ એવી ઊંડી એવી ખાઈ હતી, જેમાં સુરક્ષા માટે મગરમચ્છ છોડવામાં આવેલા હતા.
મિત્રો, હવે જે ઉપરકોટનું અહીંયા કેવી રીતે લખેલું છે તમે જોઈ શકો છો કે પથ્થરથી એની કોરવણી કરેલી છે અને Uparkot Fort લખેલું છે, તમે જોઈ શકો છો. હવે મિત્રો, અહીંયા જે મેન તોપો કહેવામાં આવે છે કે લીલમ તોપ અને માણેક તોપ, ત્યાં આપણે હવે જઈએ. ચાલો, આ તમે જે જોઈ રહ્યા છો મિત્રો, જે માણેક તોપ છે, એ વિશાળ તોપ જે જોઈ રહ્યા છો, જે માણેક તોપ છે, તમે જોઈ શકો છો કેવડી મોટી તોપ છે. જે ઉપરકોટ જિલ્લામાં જે બહાર બહારથી લોકો જે આ તોપો જોવા આવે છે, જે અલગ અલગ ધાતુથી આ તોપ બનાવેલી છે. હવે મિત્રો, તમે જે જોઈ રહ્યા છો જે વિશાળ તોપ છે, માણેક તોપ છે અને અહીંયા જે બીજી તોપ છે જે લીલમ તોપ છે, તમે જોઈ શકો છો. મિત્રો, આવી તો ઘણી અહીંયા તોપો છે, ઐતિહાસિક તોપો છે, તમે જોઈ શકો છો. આ લીલમ તોપ છે. હવે મિત્રો, જે સામે જે મહેલ દેખાઈ રહ્યો છે, જે રાણક દેવીનો અને રાખેંગાનો મહેલ છે, જેને મોલ કહેવામાં આવે છે, તમે જોઈ શકો છો. તેનું કામ અત્યારે ચાલુ છે, એટલે અંદર જવા દેવાની સખ્ત મનાઈ છે. તમે જોઈ શકો છો જે રાણક દેવી અને રાખેંગારજીનો મહેલ છે, તમે જોઈ શકો છો કે કેવી રીતે હજી આનું અત્યારે નવા કિલ્લાનું જે વર્ગીકરણ કરી રહ્યા છે, જે તેનું કામ ચાલુ છે, તમે જોઈ શકો છો. હવે મિત્રો, રાજા મહારાજાની વખતમાં જે જે અનાજ રાખવા માટે અહીંયા કોઠારા કરવામાં આવેલા હતા, જે અનાજના કોઠારા કહેવામાં આવે છે, તમે જોઈ શકો છો જે અનાજના કોઠારા છે, આના અંદર અનાજ રાખતા, જે જમીન અંદર જે કોઠારા ગારેલા છે, અત્યારે અંદર જવાની સખ્ત મનાઈ છે. મિત્રો, અહીંયા જે હવે નવઘણ કૂવો અને અડીકડી વાવ આવેલી છે, ત્યાં આપણે જઈએ. ચાલો મિત્રો, આપણી ગુજરાતીઓની કહેવત છે ને કે અડીકડી નવઘણ કૂવો અને જે ના જુએ તે જીવતો પણ મોહ. ત્યાં આપણે હવે જે અડીકડી વાવ છે ત્યાં આપણે આવી પહોંચ્યા છે. પણ મિત્રો, આ વીડિયો જોવા માટે તમારે પાર્ટ 2 જોવો પડશે. મિત્રો, આવા જ વીડિયો જોવા માટે અમારા વિડીયોને લાઇક કરીને વધુમાં વધુ શેર કરો. જય માતાજી, જય ગિરનારી.